એટલે રેવા મારું થઈ ગયું અને તું એક તો જલ્દી હટતો નહીં યાર,
હા વસલા, હું અગિયાર વાગ્યાનો ઘરેલામાં જોજો કરું કીધું ચાનો બાર વાગે ચાને જઈએ.
પણ નીકળી જવું પડે કારણ કે હવે ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો.
ટાઈમ પણ આપણે બાર તો વાગવા દો કે એમને થોડું પેલા પેલા જતું રહો ભાઈ. અને અરે કામ ખબર ને રાતે બાર વાગ્યા પછી જ થાય.
વાત સાચી, પણ બધું વસ્તુ તો લઈ જવી પડે કે નહીં સાધન?
અને હું કેવું છું, બરદેજી બરદેજી સંગાતી વાત થઈ જઈ છે,
બળદેવજીના ઘેર જ જઈએ, હિયાને ભેગા થઈ અને પછી નીકળી જઈએ.
આપણે એ જવાનું ડાયરેક્ટ એમ ને? હા હા એ વાત સાચી. જલ્દી થઈને નીકળી જઈએ હળો.
હાલો જલ્દી, મારું નહીં કરવું હો, જલ્દી હાલો.
એટલે વસલા હું કેવું છું,
પાછું શું કીશે વળી?
અલ્યા હથિયાર
હથિયાર તો આપણે કમ્પ્લીટ કરીને મેલીને જ આવું હું તો.
કમ્પ્લીટ છે ને?
તાણે
ઓ પાછું હોગવાન ના થાય રાતે પાછું ને કંધારામ છો ઉખ્યો પડી બે જણા.
અલ્યા ના થાય, એમનામ તો થોડો ઉપર્યો લેતો હશે યાર, વાત કરી હતી.
તારું કામ તો પાછું રેડી હોય, જોવું ના પડે.
તાણે બધું રેડી કરીને આવ્યો હું.
આમ તો સીધા બળદેવજી ઘેર જઈએ. હા હેલો,
ઓલે યાર જલ્દી. આ બળદેવજી
ઘર તો આવી ગયું ને,
શું તો ખરા
થઈ ગયા છે ને?
બળદેવજી. અરે યાર તમે તો મોડા જ છો
કેમ ભરખો છો તમે?
થાચો તો આજે તે હુઈ ગયો વેલા વેલા.
પણ આપણે તમે કીધું તો હવે ટાઈમે ટાઈમ આવી ગયા. હું ઊંઘી ગયો તો તાણે.
આઈ જા ને, થઈ જશે કોમ.
અરે પરફેક્ટ થઈ જવાનું કોમ.
ઓવા નકા પાછી હોપારી ખડાઈ ના ર, કમ્પ્લીટ ભઈ નાખવી પડશે.
લે બળદેવજી, આ પેલા વેલી નહીં લીધી,
અરે પેલી વેલા નહીં લીધી, પણ આવી આખી હોપારીઓ તો ઘણી જગ્યાએ લીધેલી પડી રહી છે, હજી કોઈ ફોડવા વાળો મળ્યો નહીં.
એ બીજા લીધી, હજી મને નહીં આલી હોય.
હા એટલે તો કઉ છું તાણ, અમે તમારું શું કઉ છું, જવાન સશો થઈને આપવાન સશો થઈને રસ્તો ક્યાં પેલા મને, અને કમ્પ્લીટ હાથ પગ ભાઈ નાખવા પડશે. પકડી લ્યો
તમારું કામ કમ્પ્લીટ થઈ જાય, બીજી ફાઇનલ.
ફાઇનલ ને. રાગુ બોલો, રાગુ બોલો, બાજુમાં સંભળાય ના, નકા કાઠું કોમ છે. જેટલું કોમ કરવાનું કીધું છે ને એટલું કરી દેવાનું, જવાબદારી તમારી બેની. અને બીજું તો જો કાલ દાડા શેડી હા ના થાય, કોઈ વાત બહાર આવે તો તમારી જવાબદારી. પછી એમ ના કહેતા કે બળદેવજીને મોકલ્યા હતા. આ પેલાથી ચોખવટ કરીને કહું છું તમારી બેન.
અરે તમારું નામ શોય નહીં આવે.
ઓવા પાછા નકા કાલ દાડા શેડી કોક વાત ને કહી દેજો કે બળદેવજીને મોકલ્યા તો નહીં મેળાવે.
બળદેવજી, એ બધી જવાબદારી અમારી, તે તારા અમારા પર વિશ્વાસ કરો.
હા અને હા વિશ્વાને વિશ્વાસ છે, અને તમારામાં તાકાત હોય ને તો અત્યારે હોપારી લઈને જો, નકા હાથા તાતા બે ગોદડા લઈને ઘેર જઈને હુઈ જો. આપણે કોઈ ઉતાવળ નહીં, પણ કાલ દાડા શેડી નોમ આવે એવું ના થવું જો.
અરે હું વાત કરો બળદેવજી યાર, એમને હું કરી લીધી હશે, વાત કરો હતી
બધો વિશ્વાસ આવે પણ વિશ્વાસ એમ નહીં આવતો. મારી હોપારી લીધી હતી ને તમે લીધી હતી કે નથી લીધી?
લીધી હતી.
અમે પેલા ગલ્યાને લૂંટ્યો એ કને કીધું તું? હોપારી તી લીધી હતી અને કહેવામાં તી જ કીધું તું કે નતું કીધું?
અલ્યા બળદેવભાઈ, પણ એ વખત મારા તમે કીધું એવી ચોખવટ નથી કરી હોય.
અરે ચોખવટ નહીં હોય તો કીધું ના, તમારાથી થાય ને તો જ આજ હોપારી લ્યો, નકર સોના મોના ઘેર જતા રહો, નકર તમારી તાકાત ના હોય ને તો પછી કહેવો જ નહીં હોપારી લેવાનું.
અરે બળદેવભાઈ, તાકાત નહીં હોય ને હવે હજી અમે વાત કરો હતી.
કાલ દાડા શેરી નોમ ના આપવું જોવા કહી દીધું.
અરે છોય નહીં આવે.
ઓ નકર તારી મને ખબર છે, મારી હોપારી લીધી હતી ને તે બધી વાત મને તી જ કરી હતી, કોઈ બીજો કહેવા નતો આવ્યો.
લે વાત સાચી, પણ પેલા આગળ મને વાત જ નથી થઈ, આવી ચોખવટ જ કદી નથી કરી.
કશો વાંધો નહીં, થઈ જાય ને કોમ.
કમ્પ્લીટ થઈ જવા.
અને હું કહું છું જવામાં પાછા શિયા રસ્તા થઈને જવા ખબર છે? આપણે પેલું નેળિયું નહીં, પેલ બાદનું નેળિયું જોયું કે ના
હા,
જોયું જોયું.
જોયું? એ નેળિયા નેળિયા જજો, ઓય વચમાં જતા નહીં, નકર પગ પડશે તો ખબર પડી જશે. પજે પજે હવારે કોઈ ઘેર આવશે તો પાછા પકડાઈ જહો.
પણ બળદેવભાઈ મોયો કોઈ જેવો તેવો નહીં.
હા
વેળા સતો એકને નેડિયા આવી અને મારા સાધન જે છે ને એ બધા હંતાની નેડિયા જ આવ્યો છું.
હા હોવા હા, તો તો ચિંતા નહીં. અને કોમ પટન એટલે પસાઈ પૈસા લઈ જવાના. પેલા પેલા પૈસા નહીં મળે, આ તમને ચોખવટ કરું, નકર તમે એમ ના કહેતા ખાલ પૈસા દો અમે જતા રહીએ. નહીં કાલ દાડા છે કોમ ના થયું તો
અરે કમ્પ્લીટ થઈ જાવ, પણ અડધા તો હલવા હતા કે તમારા
અડધા નહીં, રૂપિયો નહીં મળે. પેલા કોમ કરી આવો અને કાલ સવારે મને ખબર પડે અને પછી પૈસા મળશે.
અડધા કોમ થઈ જાય ને એટલે રેવાન મોકલ્યું, રેવાન પહોંચ્યા.
કશો વાંધો નહીં, તું તાર ગમે ત્યારે આવીને પૈસા લઈ જજે, પણ કાલે મને ખબર પડવી જોવે દાળ કે હાથ પગ બાજ્યા છે. એટલે ખબર વગર હું પૈસા દઉં તમે લઈને જતા રહો અને કોમ ના થાય તો?
અને બળદેવજી હું કેવું, હાથ પગ ભાગ્યો તમે દેખાવ તો ખરો કે?
હા, એટલે કાલ દાડા ખબર પડી જશે.
હા
સવારે સી ગામમાં ખબર નહીં પડે કે કનો હાથ પઈ ગયો કનો પગ પઈ ગયો.
અને બળદેવભાઈ સવારે પોચ વાગશે ને એટલે બૂમો પડતો હશે ખાટલામાં.
હા, એ તો ખબર પડી જા તો સવારે કાલે બપોરે પૈસા લઈ જવાના આવીને કીધું તો ખરા.
હા હાલ તાણ ઊંઘો શાંતિ દો.
અને કશું નોમ ના પૂછવું છો.
ના હવે બળદેવભાઈ કીધું ને એટલે વાત પૂરી થઈ જાય.
સારું સારું, દોડો વૈસલા ઉપડો. જોયું વૈસલો ને કેટલા હોશિયાર છે કે પૈસા લીધો પણ ના લું, ખરેખર જોવું તો પડશે. અને અરે જ્યાં છે ને બે જણા હોપારી લઈને, પણ જોવું તો પડશે કોઈ કર્યું છે કે હું નહીં કરતા, જોવું તો પડે કે એમના કોઈને પૈસા લીધા હોય. ના હોય તો મનીએ જવા દે વઠો વઠ, જોવું તો પડશે જ. ના હોય તો મનીએ જવા દેજે, ગમે તો વઠર જોઈ રહ્યો વૈસલા યુવાન.
હે જાણો જાણો ઘૂઘરો વાગતો તો, હે બાપા આવો, મારા દિયોર આવો, જાણો જાણો ઘૂઘરો વાગતો તો. હેલે બોય ઊભી જારે જાય, લે બુલેરો લે તું જાય. હે સનેડો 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 સનેડો, લાલ લાલ સનેડો સનેડો સનેડો. હે ભલા મોડી રામા ભલા તારી રામા, ભલા મોડી રામા ભલા તારી રામા. હે ભાઈ ભાઈ, હે ભાઈ ભાઈ, ભલા મોડી રામા ભલા તારી રામા, ભલા મોડી રામા ભલા તારી રામા. આ મારું પછી એમનેમ કોઈ ગવાતું નહીં, આ તો બીક લાગે છે ને એટલે ગાવું પડે છે. ને કોઈ રાતમાં કોઈ ગાવાનો હવા જ નહીં આ લોકોને જગાડવાનો. ને કરવું પડશે.
બસલા એ પાછા કોઈ જોઈ ના જાય, ખોરાકજે.
એટલે હંતાઈને હંતાઈને જવાનું કમ્પ્લેટ કોઈ ખબર પડે કે નહીં તને તો?
હું તો કહું છું તને તાન
તાણે આ તો કોઈ મોહનથાળ ખાવા નહીં જવાનું વાત કરી હતી.
જોવું પડે, આ તો બસ જોવું પડે પાછું.
જોઈ નથી આલ્યો ઘેરથી શકન.
હો રાતે ફરીએ તો લાગે રાત ના રાજા, દાડે લોકોના ખુલ્લા રહી જાય ડાચા.
લે બસલા, મારો વર્ષે બાદરીઓ તો આમ નીકળે, આપણે એમ જઈએ છીએ ને.
આપણો એના ઘેર જવાનું હતું અને અરે જાય છે શું?
હા,
લે પ્લાન બગડી તો નહીં જાય ને આપણો?
હું કેવું છું, એના સીરી સીરી આપણે જઈએ ના આવે તો.
એવલા જાણવું તો પડશે કારે જાય છે શું?
હા હા બસલા, હું તો કહેતો નાવા જ ભાજી નાખું.
અરે શાંતિ રાખ કે યાર,
હું શાંતિ, આ ખેલ પતી જાય હમણાં હાલ.
કોઈ થોડો ભાગવાનો હો વાત કરી હતી.
હું કહેવા આમ તો કોઈ સામે તો ભાજી નાખું જઈને,
અરે તને કોઈ ખબર પડતી નહીં, ઓળસી જાવ તો હવારે તારો ઢૂઢો વેરી નાખશે વાત કરી હતી.
એટલે પાછળથી બે ધક્કો આલે એટલે પૂરું થઈ જાય કામકાજ આપણું.
એટલે પાછળથી મેલે એટલે કોઈ મરી જવા વાત કરી હતી.
એ પછી મેં લઈને જતું રહેવાનું આપણે છે ઊભું રહું શીખણ
અલ્યા બાદરીઓ કોઈ જેવો તેવો નહીં, તને ખબર નહીં. એ રે સત્રી લાખનો હો, ખાલી આમ જોવો ને તો ખબર પડી જાય કા રેવલો હો વાત કરી હતી. તું શાંતિ રાખી ના શેરી શેરી જઈએ એને હું કે હા શોખણ જાય છે એવું હોભરીએ આપણે.
આમ તો. હાર હેડતા
શાંતિ રાખ રેલા. હું તો કહું સહેજે ઉતાવળ ના કરતો તને કહી દીધું.
હા, નહીં કરું ઉતાવળ,
ઓહો નકર બળદેવાની તને ખબર હે ને, બૈરા તોડી નાખશે બસ તારા.
ખબર છે ને.
એટલે હું કહું ને એટલું જ કરવાનું તારે. હાલ એના શેરી શેરી રાગે રાગે દબાતા દબાતા જઈએ. લો જા મારો વર્ષ જોખી.
હે ઓડની ઓડુડીને ઉડી જાય, ના ના રે રેવાય, ના ના રે જવાય. હે મારા હૈયામાં કોઈ કોઈ થાય ઓડની ઓડું ઓડું ને ઉડી જાય. વાહ ભાઈ વાહ, કાંઠા થઈને ગાવું તો પરસ. એટલી બીક લાગે છે, એટલી બીક લાગે છે ને, ઘરની બહાર કદી નીકળ્યો નહીં ને એટલે રાતે ગમે તે કરીને પકવું પડશે મારે. આટલો રોડ પૂરો થાય એટલે બસ. આ મારો વશો ભલ્યો શિખર ગોડો થઈ ગયો છે કે હું મગજનો ફરેલો છે. આટલી બધી ઠંડીમાં છોકર મહેમાન ગતિ જવાની જરૂર હતી અને પાછો કઈ ગયો છે કે ભાઈ બાદર મારા ઊંઘવા આવજે, આમાં પાછો ના જાઉં તોય રિહાઈ જાય. એટલે જવું તો પડશે જ, ભલે બીક લાગે કે ઠંડી લાગે, એના ઘેર ઊંઘવા તો જવું પડશે.
વસલા, આ નાટક જ ભલે કરાયા છે તાણ.
અલ્યા મેં વાપર્યું, આ બાદરિયો ખરો ને એ ત્યાં ઊંઘવા જવાનો હો, તે ના હોય ને તો અડધો કલાક તો આપણે બેહવું તો પડશે જ, કારણ કે અરે જહાય એવો તો થોડો ઊંઘવાનો હો.
હોબતી વાપરે ને. હા હા, વાત તો જોવી જ પડશે કે ના ઊંઘી જાય.
કારણ કે અડધો કલાક બેસીએ ને પછી જઈએ.
હા,
આજા બાદરિયા, બાદરિયા આજે તારી ખબર છે, રોજ બકાઈ જતો હતો પણ
આજ ઘણી વાર કે તું
ના હોય તો આપણે એ ઘણી વાર હોય બેસી જાઉં ઓઠ.
બેસી ગઈ. હા,
હો પાછું કોઈ આવે તો ભારે ના બોલતો ના હોય છે.
ના ના બોલો.
હા બોલે આગળ બેસી રહ, હમણાં ઊંઘી જાય પછી જઈએ શાંતિથી.
હા
હે મોત રે આવે તો મોતને મનાવી લઉં, બલ્યાની કાજે આખી દુનિયા ઝુકાવી દઉં. ગમે તે કરવું પડશે, બલ્યાના શાંતિથી આરામ કરવો છે, બીજું કોઈ નહીં.
એલા હું શું કહું, હું તો અડધો કલાક તને કહેતો હતો ને બે આવવાનું, પણ દોઢ કલાક થઈ ગયો.
હા હા,
એટલે બાદરિયો ખરો ને અમે ગા ગાંઠ ઊંઘ્યો છે,
આમાં હોઈ ગયો. પણ મસલા હું કહું છું, અમે એકદમ સુમસાન વાતાવરણ થઈ ગયું.
થઈ ગયો, પણ ઉતાવળ ના કરતો હો તું.
ઉતાવળ નહીં કરવી.
હા તું બાજી ના બગાડતો હો.
આ બગાડું
અરે રેવલા તું બહુ ઉતાવળિયો હોય યાર.
કેમ?
શું છે, પહેલા વખત હોપારી લીધી હતી ને તે વખત તને ખાલી પગનો અંગૂઠો લાવવાનું કીધું તું, આખો પગ લઈને આવ્યો. આવી ભૂલ નહીં કરવાની, આ તને કહી દઉં. અને ખાલી હાથ પગ જ ભાગવાના.
કશો વાંધો નહીં કેવું પડે, ખાલી હાથ પગ જ ભાગ્યો.
હા ઉતાવળ ના કરતો.
હા
મને લાગે હા ગોળ તો વગાડે છે હો. શાંતિ શાંતિ આય બાદરિયા, તું ગમે એટલા ઘર બદલે પણ આજે તારો મત પોકારી રહ્યો હ. આ જોકે ઘર બદલે હ, પણ એને ખબર નહીં કા રેવલો ને બહુ ચાલાક છે.
અલ્યા શું થયું વસલા?
તું તો હાવ બીકણ હે યાર.
પાછો ના દોડ્યો
તો મારામાંથી કોક અવાજ આવ્યો, મેં કીધું બાદરિયો બોલ્યો ખૂબ, બોલવાનું નહીં, શાંતિ રાખ. તું ઘણો ઉતાવળિયો હે રેવલા. મને લે રેવલા, તને આટલી બધી ઉતાવળ કેમ આવે?
એટલે કોમ થઈ જાય જલ્દી. એટલે વસલા પૈસો નહીં,
એટલે પૈસા તો હવારે આપવાના, થોડા અત્યારે આપવાના, વાત કરે તે.
પણ અત્યારે કોમ થા તાને હવારે પૈસા આવશે કે.
હા બોલે બોલે.
મારા વર્ષા જ્યાં તો છે, પણ મારે જોવા તો જવું પડશે. નક્કી ના કહેવાય. આ તો કદાચ હાથ પગ ભાગન નાયા ભાગન કાલ પૈસા લેવા આવી હોય, એના કરતા રૂબરૂ જોવા જાવ ને તો ઠીક રહ. ના હોય તો પેલા ખરા ને જઈને જોવું કારા શો છે શો નહીં.
તારા બળદેવજી હોય
મારો વર્ષો હોય શું કરે છે? શું છે? આપ છે?
બાપ નહીં,
હા, તઈ ના કરી
બે નોરવા છે, બે નોરવા પોકી ગયા.
શે પહોંચી જાય, શે પહોંચી જાય,
પેલા બે નોરવા
હે પહોંચી જા, પહોંચી જા. હા
બળદેવ પોકી ગયા. સાંજના કોમે ચાલુ થઈ ગયો છે અને પટ્ટી દવા આવ્યો છે.
હે, ના હોય તો હેડ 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 ઉતાવળો હેડ.
અને બળદેવ, આ પ્લાનિંગ માટે તો હું જેટલો ગીત ગાયો છું, ના પૂછાની એક્ટિંગ કરી છે.
હા, હું વાત છે, એવું કર્યું છે?
અને અરે ઓવા જબરી મજા આવી જાય છે. આ બધા આ બધા
જોજે પાછો ભાળી ના જોય.
આ બધે
હા, ચાલુ જ છે કામકાજ, ચાલુ છે જો.
અરે મારો વજો બલ્લે બૂમો પાડે લે,
હા હા, બરોબર આલી, બરોબર આલી.
હજુ હાલો,
જો આયો ને આકુઠો. આલી આલી,
અમો મજા આવશે.
જોરમાં જ આવશે ઉભો રહે.
મારો વશો પોતાના ભાઈનો નહીં તો બીજો નો થાય.
કદી ના થાય, કદી ના થાય, ઓની જિંદગી જતી રહે ને તોય ના થાય. તમને ખબર નહીં આ માણસની.
સવારે ખબર પડશે કે ગામમાં શું થયું.
આ છે પ્લાન બનાવ્યો તો જોયું ના હોય તો વૈરા જોઈ રહો, જોઈ રહો.
અમુ મજા આવશે. અમુ ના હોય ને તો આ રૂપિયો હવરા નાચ નચાવે, હે ફોડો ફોરાવે, હાથ બગાવે, પગ બગાવે. આ રૂપિયો પણ જુદા કરાવ, આ રૂપિયો હવરા નાચ નચાવે.
જોયું જોયું જોયું,
ના હોય તો બલદેવજી આ બાજુ આવજો. મારો વસ્યો ભલ્યો ઓ કેટલા બુમા પારસ હતો
જોયું જોયું. ઈ નહીં જવું, ઈ નહીં જવું, નકમાં આપણી પથારી ગોળ થઈ જશે. ઈ નહીં, ઈ નહીં, ઓય ઓય ઓય, ઈ નહીં.
જે હશે ને હવારે ખબર પડશે.
હા, જોયું સેવી બૂમો ફાળે છે બરાબરની. જો, ઓ હજી ઠંડી નહીં પડી કે
જાગશે ને તાને માગશે, અત્યારે ના હોય ને.
હવારે બરફ ગહવો પડશે, બરફ.
ઓ બાપા રે, આ પગે હાલતા નહીં. આ શિવ હતો ગમનો દિયોર, આ ભલાના પગ ભાજી નાખ્યા. મન લાગતું નહીં બે પગ આજા મિલે. આ શિખર શિવ હતો ગમનો દિયોર, ઓયકણાય ભલા પણ હા પગ હલતા નહીં અમુરદા. મારા પગ ભાજી નાખ્યા. હવારે તો ભેગો થા કે શિયો હતો લ્યા, ભલાના પગ ભાજી નાખ્યા. હું બગાડ્યું તમારું ભલાઈ, આખા ગામને ખવડાવ્યું તોય હોમાં પડ્યા મારા દિયોર. આવો તમે કોક દાડો ગાંઠમાં. ડોશી, મારા પગ ભાજી નાખ્યા ને, પણ આખું ગોમ ભેગું કરું, પોલીસ કેસ કરું, બધાને હલવાઈ દઉં. વાર રાખો તમે, આ ભલાના પગ ભાજ્યા છે તમે. હા, શિયો હતો આવો એવો તોડી તોડી ધોકા મેલ્યા છે. આ મોઢું દબાઈ દીધું તો ભલાનું નક્કા જીવો ખબર નહીં ભલાની હો. હા હા
ભલે કર, હજુ ભલાઈ નો કોમ કર, તારા જેટલો કરવો હોય એટલો કર.
ઘણું કે છે ઘરે ને ઘરે કી ભલો મારું નામ અને ભલાઈનું કરું કોમ.
અને ભલાઈ નું કરવું કોમ. હમો ભલા
આમાં આજે ખબર પડી કે ચેવું ભલાઈનું કોમ થાય છે ભલા.
ભલા આ ભલાનો ઘરો ખરો ને ઉભરાઈ ગયો છે બલદેવ. હમો મારી આત્માને શાંતિ મળશે, કારણ કે ખરું ને આપણે કોઈ જેવું તેવું કામ નહીં કર્યું, બહુ મોટું કામ કર્યું છે.
અરે જોર થઈ ગયું, જોર કોમ થઈ ગયું. આમાં ભૂરાવું નહીં, નકર રાતી ખરા ને કોકના કોક ભાળો તો.
હા
રેવા રેવા, મારો તો તું બહુ માહિર છે હો.
એવા ધોકા મેલા મસલા બે બે પગમ ફ્રેક્ચર થઈ ગયું છે.
ફ્રેક્ચર તો જુદાથી તો કઈ નાખ્યા હે બોલ, એવું તું તો જોર જોર કરીને હાલતો હતો હો.
જબ્બર નતા આલ્યા.
તાણે હવે ખબર પડશે બાદરિયાને.
અલા હવારે બળદે જે વિચાર કરશે કે ના કોમ પૂરું પાડ્યું.
હા, બળદેવના મનથી કે અરે કશું નહીં કર્યું, પણ સવારે ખબર પડશે બળદેવને કે ના મારા ઓરસાઈ કોમ તો કરીને આયા હો.
હા
હા, અમે જઈ અને શાંતિથી હોઈ જવાનો.
ભલે અત્યારે આપણે હાલ ઘેર જઈએ, પણ હવારે કોઈને ખબર ના પડી જાય કે આપણે બે આ કોમ કરીશું. એ રીતના ફરવાનું આપણે બેવાનું.
હા, અમે સમજો હો રેવા તું, અમે વાતમાં થોડો થોડો લાઈટ થાય મને કે અમે રેવો તૈયાર થયેલો લાગે હ.
હા
લે શાંતિ શાંતિ ઘેર જઈને હોઈ જઈએ અમે.
હા હા.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.